સવારે આપણે દીવાબત્તી કરીને તો ઘરે જાહું આપણે ટ્રેક્ટર લઈને.
નાના મોટરસાઇકલ લઈને આવે.
હાથ કી કે ઉપડ્યું મોટરસાયકલ.
એક આ મોટરસાઇકલમાં જ મારું નામ લખ્યું છે. કુણિયાને આપણે એને મૂકી આવી મામી પાસે. એને મામી જો અહીંયા જો ખોદવાનું કામ ચાલુ કર્યું. તો આ રહ્યા જો આ ત્રણેય મોટરસાઇકલ આપણા.
તો તલીનું થ્રેસર આવવાનું હોય, એની કેલા કેબલ તૂટી ગયું, હમું કરી નાખી જેસીબી.
જો આપણે નહેર થઈ ગઈ કમ્પ્લીટ. હવે આમાં દાટી દઈ ઝેરમાં.
આ ભીમભાઈ કેમ ટોલી ઓછી કરી? એટલે એ આ તો ખાતર નાખતા લાગે. આ લીંબુડીના કાંટા બહુ વધી ગયા અને બહુ લાગે અને લીંબુ કાંઈ આવતા નથી, એટલે અઘોસે થઈ ગઈ, કાઢવી આપણે આ બધું. તો કરી દીધું આપણે કાપવાનું ચાલુ. કાપતા કાપતા મારીનો ડાયલોગ યાદ આવી ગયો, આઈંદા સે મેરે ખિલાફ બગાવત કી તો કાટ ડાલુંગા. તો થ્રેસર આવી ગયું છે, આવી ગયા આશીષભાઈ. આ તો રવિભાઈ પાવડો લઈને આવી ગયા. આ તો ગોળ ગોળ ફરે છે, આટલી બધી હુતરી હલવાઈ ગઈ. આશીષભાઈ ભાઈગા, મને ભૂખ લાગી ગઈ.